વલસાડમાં ઔરંગ નદી બની આફત. ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવતા પાણી ભરાવાને લઈ કલેક્ટર અને વહીવટી તંત્ર એક્શનમાં આવ્યું. ઔરંગા નદીમાં ઘોડાપૂરના પગલે બંદર રોડ, કાશ્મીર નગરના લોકોનું સ્થળાંતર કરાયું.
સતત વરસાદ વરસી રહ્યો છે અને આજની સ્થિતિ જોઈએ તો ઔરંગા ભયજનક સપાટી ઉપર છે. જ્યારે 4.5 મીટરની સપાટી આવી ત્યારે આપણે એલાર્મ શરૂ કર્યું હતું, લોકોને સચેત કર્યા હતા. અત્યારની સ્થિતિ એવી છે કે ત્યાંથી આપણા જે લો લાઇન એરિયા છે ત્યાંથી 150 લોકોને આપણે સ્થળાંતર કરાવવા આવ્યું છે અને એ લોકો નજીકમાં એમના કુટુંબીજનો જે છે ઉપલા વિસ્તારમાં ત્યાં સ્થળાંતર થયેલા છે. અત્યારે મારો બધો ડાઉનલાઇન સ્ટાફ પોતાના ફિલ્ડમાં જ કામ કર્યું. એસડીએમથી લઈ ચીફ ઓફિસર, ટીડીઓ બધા જ્યાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં રોડ ઉપર જ બધા છે અને બધા પૂર્ણ રીતે સજ્જ છે. અમારી એનડીઆરએફની ટીમ પણ સજ્જ છે, એ લોકો પણ સ્થળ ઉપર જ છે. એટલે જો વધુ કંઈ પરિસ્થિતિ વણસશે તો અત્રેથી હાલ પૂરતા અમે સક્ષમ છીએ કે અમે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.